નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું નિસર્ગ ઓર્ગેનિક ફાર્મની અંદર. ભાવનગર જિલ્લામાં આ ફાર્મ આવેલું છે અને હું એટલા માટે આવ્યો છું. અત્યારે હોળી ધૂળેટી આવી રહી છે અને હોળી ધૂળેટીમાં છે ને ભાઈ, અત્યારે આપણે બધા બાળકો કલર કયા વાપરતા હોય? કેમિકલવાળા. ઓલા બધા સ્કીન ઉપર ગયા હોય તો આઠ આઠ દી લગીને કલર ન જતો હોય. સાહેબ, આ કલર હું તમારા માટે એવો લઈને આવ્યો છું, એકને નેચરલ રીતે તૈયાર કરવામાં આવે છે અને કઈ રીતે બને છે ને આખી માહિતી તમને આપવાનો છું. કેમ છે યોગેશભાઈ?
બસ મજામાં હો. કેમ છે ગોપાલભાઈ?
બસ મજા મજા છે. તો હું આવી ગયો છું નિસર્ગ ઓર્ગેનિક ફાર્મની અંદર. યોગેશભાઈ, હવે આપણે જે કલરની તેમ મને માહિતી આપી, આપણે કલર જે અત્યારે કેમિકલ વાળા મળે છે એ તો મેં બધાને કીધું, પણ તમે કયો કલર બનાવવાના છો?
હા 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 અમે એકદમ નેચરલ કલર, મતલબ જે બાળકો જે છે એ બાળકોને આંખમાં જાય, એ ખાઈ જાય તો પણ એને કોઈ પણ પ્રકારનું નુકસાન વગર નેચરલ કલર જે છે એ અમે બનાવવાના છીએ.
હમ
અમારા સ્લોગન છે આ વખતેનું, ફાર્મ કે રંગો છે ખેલેંગે હમ હોલી.
આમ કે રંગો છે ખેલેંગે હોલી.
હા, અમારા જે ફાર્મના રંગો છે, જેવી રીતે બીટ છે, ગલગોટા છે, કેસુડા છે, પાલક છે, આના રંગોથી તમને જે છે એ આ આ હોળીએ રંગવાના છે.
હા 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 હા
આખી જ પદ્ધતિ આમ કોઈને નથી દેખાડતા, પણ તમે ગોપાલભાઈ આવ્યા છો અને તમારા સબસ્ક્રાઈબર છે એટલા માટે આપણે જે છે એ પૂરી રેસીપી જે છે એ દેખાડીએ.
જો આ વિડીયો છે ને બતાવવાનું કારણ એક જ છે કે વસ્તુ કઈ રીતે બને છે ને એ કરતાંય તમારી પાસે સારી વસ્તુ કેમ આવે છે ને એનો પ્રયાસ હું કરી રહ્યો છું કે તમે અમે જે આ ભાઈ જે પ્રોડક્ટ આપે છે માર્કેટમાં, પણ એ બનાવે છે કઈ રીતે અને એ તમને બતાવવાની છે. અને તમારે જો ખરીદવો હોય ને તો એના માટે હું નંબર પણ એડ કરી દઈશ. ચાલો તારે શરૂ કરીએ. અત્યારે યોગેશભાઈ, આપણે આ જે ગલગોટા છે અને એને કેસોડાનો બેનો શું કરશું?
હમ આ બંનેને જે છે એ ઉકાળીશું. આનો રંગ જે છે, આ ફાર્મ કુદરતે બનાવેલો રંગ, જો આપણે
જો આ આ જે ઓરેન્જ કલર છે ને કેસોડાનો, જો આ રીતનો આ આ કલર જ આવશે આમાં એમ ને?
હા કુદરતે બનાવેલો જે કલર છે ને એને જો હોળી રમવા માટે તમારે કોર્નસ્ટાર્ચમાં એડ કરવો હોય ને તો એને ગરમ કરવો પડે, તો આ રંગ જે છે એ પાણીમાં આવશે અને પાણીમાંથી રંગ આપણે જે છે એ હોળી કલર એનો બનાવશું.
હમ હમ બરોબર. આ ગરમ, બરોબર
એટલે કેસુડાનો અને ગલગોટાનો આ બંનેના રંગ ભેગા થઈ અને આપણે જે છે ઓરેન્જ રંગ જે છે એ મસ્ત આપણે તૈયાર થશે.
બરોબર. હમ હમ જો આ કેસોડો છે, જો તમે આ બધો અંદર કલર નાખે પછી ઉકાળીને તમને બતાવીએ, બરોબર ને?
જે છે એ રંગને જે છે એ એક્સટ્રેક્ટ કરવા માટે જે છે એ અત્યારે આપણે એને ગરમ કરીએ છીએ,
હમ હમ બરોબર. આ ગરમ થાય એટલે આનો કલર છે એ પાણીમાં ભળી જાય.
એ પાણીમાં ભળી જાય. હા
કેસુડાનો કલર વધારે ઓલો થાય,
હા, કેસુડાનો વધારે આવે અને એને ગલગોટાનો, બંનેનો મિક્સ થઈ અને મસ્ત.
બરોબર. બેયનો મિક્સ થાય એટલે ઓરેન્જ ટાઈપનો રહે.
હમ હા, વીસ મિનિટ થઈ ગઈ છે ગોપાલભાઈ, એટલે ગરમ થઈ ગયું છે.
હમ હમ
આપણે એનો રંગ જે નીકળ્યો છે એ આપણે બોગડીમાં લઈ લઈએ.
આ રીતનો નેચરલ કલર રહે છે.
હમ
આરપાઈ જો આરપાર જોઈ શકાય ને તેવો કલર રહે.
આરપાર આખો જે છે એ આરપાર તમને દેખાય કે એમ.
હમ હમ
જો તમને આછો કલર છે હાવ.
આછો આછો જો આમ હાથમાં લ્યો ને, બહુ ગરમ છે, જો આ રીતનો રહે. ગરમ છે, ગરમ છે ભાઈ. ઓલા પીળા ગલગોટાની વાત કરતા હતા, પીળા ગલગોટાની, એને આ રીતે જ તે ગરમ કરવાનો.
હા, એ એ પીળો કલર જે છે એ આ રીતે જ બને છે.
એની અંદર શું આવે બીજું?
એમાં ગલગોટા અને જે અમલતાસ આવે ને, અમલતાસના ફૂલ આવે, હા, એ બે નાખીને આવી રીતે જ તે આને જેમ ગરમ કર્યું એવી રીતે ગરમ કરીને એ પણ કલર એવી રીતે જ બને છે.
બરોબર, એ નાખવાનો બતાવવાનો છે, બરોબર છે, બનતો હોય છે. તો હવે આખી પ્રોસેસ તમને આગળ બતાવીએ અને કલર કઈ તૈયાર થાય ને તમને બતાવીએ. ચાલો.
આપણે જે છે એ ઓરેન્જ કલર જે છે એ કેસુડામાંથી બનાવવા માટે આપણે ગરમ કર્યું હતું. પહેલાં ગરમ કરી અને પછી જે પાણી લીધું એમાંથી જે રંગ જે કલર પાણીમાં આવી ગયો છે એ કલર જે છે પચીસ મિનિટ ઠરવા દીધો છે.
હા હા
એને પછી જે છે એ આ રંગ બનાવે છે. જો આપણે ગરમા ગરમ નાખીએ અમે તો આ બધું જામી જાય, આ બને નહીં, તો કલર ન બને, તો કાંઈક રસોઈ બની જાય.
હા તો હવે અત્યારે આપણે જો કલર બોગડીમાં ભર્યો છે, હવે તેની અંદર ઠલવવામાં આવશે.
જો આ કલર જે છે એ આપણે ઠલવી છે, એકદમ કેસુડાનો જે રંગ છે એ એકદમ જે છે ઓરેન્જ આવી ગયો છે.
હા, ગરમ કરો ને આને ઉકાળવામાં આવે ને ત્યારે આ રીતનો કલર આવતો હોય છે.
તમે જોઈ શકો છો પૂરો કલર જે છે એ નેચરલ કલર જે છે એ બાળકોને ડૉક્ટરો જે છે એ કહેતા હોય છે બાળકોને સાહેબ કેસુડાના રંગથી નવરાવવા જોવે.
હા હા
તો તમે હોળીમાં ઓલા કેમિકલવાળા રંગથી જે છે એ નવ ઓલું કરો અને પછી સાબુથી ઘહી ઘહીને ઓલો કલર કાઢો, એની કરતાં જે છે કેસુડાના રંગથી જે છે રમવા ગયો તો કેવી સ્કીન બને.
હા, અને એ પણ એકદમ હેલ્ધી, કોઈ આડઅસર વગરનો, કોઈ કેમિકલ વગરનો. અને હું એટલા માટે કહું છું કે આખી થિયરી મેં તમને વિડીયોમાં જ બતાવી છે, પણ મેં નજર સામે જોઈ છે ને એટલે હું કહી રહ્યો છું. હવે તમને આગળ બધો કલર કઈ રીતે પેકિંગ થાય છે, કઈ રીતે બને છે, તૈયાર થઈને આખો કલર તમને બતાવીએ. જે આપણે કલર લીધો છે ને તે કમ્પ્લીટ કલર થયો ને એ તમને બતાવીએ. ચાલો આગળ જોઈએ.
હવે યોગેશભાઈ, આ આપણો કમ્પ્લીટ જોઈ શકો છો તમે, આ રીતનો કલર રહેશે કેસુડાનો, કેસુડા અને ગલગોટાનો.
હા હા કમ્પ્લીટ.
અને હજી સુકાઈ જાય એટલે સહેજ ડલ પડશે ને,
હા, સેજ ડલ પડશે.
બરોબર. હવે આગળ તમને બતાવીએ કલર કઈ રીતે પ્રોસેસ થાય છે.
ઓરેન્જ કલર અમે બનાવ્યો છે કેસુડામાંથી, કેસુડા અને ગલગોટામાંથી.
આગળ જે આપણે બતાવ્યું ને કેસુડાનો, આ કમ્પ્લીટ થઈ ગયો છે, જો
હમ હા, કમ્પ્લીટ થઈ ગયો છે. આજે તેને પલ્વલાઇઝર દળવાનો છે આખો.
દળવાનો, બરોબર. અને આ તમે જોવો ને તો આખું અંદર આવો, આખું સોલર ડ્રાઈવ છે. આની અંદર બધી રીતે ચૂકવવામાં આવતા હોય છે. નીચે જુઓ તમે, આ બધો જે છે એ કેચુડાનો કલર ચૂકવેલો છે અને આને પછી દળવામાં આવશે અને પછી કમ્પ્લીટ થાય ને એ આપણે હમણાં તમને બતાવીએ.
આ જે છે એ પાવડરનું જે છે એ સીલ મારવાનું ચાલુ છે. પાવડર અમે સો સો ગ્રામ ભર્યા પછી ગોપાલભાઈ સીલ જે છે એ લાગીએ છીએ.
હા હા, પૂરો ફાઇનલ અહીંયા તે પેકિંગ થઈ જાય.
હમ બધું જ તે અહીંયા ફાર્મ ઉપર જે છે એ વ્યવસ્થિત સારામાં સારું પેકિંગ તમે જોઈ શકો છો.
હા હા,
હવે આ સીલ તમારે ઘરે પહોંચી જાય ત્યાં સુધી તૂટે નહીં. અને એમાં જ તે જો છે તમે જોઈ શકો છો, ઉપર સ્ટીકર લગાવવામાં આવે છે.
અહીંયા સ્ટીકર લગાડવામાં.
ફાર્મ કે રંગો સે હોલી ખેલેંગે હમ, મતલબ અમારા નેચરલ ફાર્મના ચાર રંગથી જે છે તમારા પરિવાર જે છે એ નેચરલ રંગથી હોલી ખેલે એ માટે જે છે એ અમે ચાર રંગનું જે છે એ એક કીટ બનાવ્યું છે, તૈયાર કર્યું છે કે જે કીટથી તમે જે છે એ તમારા બાળકોને હોળી જે છે એ રમાડી શકો નેચરલ, કોઈ પણ આડઅસર વગર. ગોપાલભાઈ, માર્કેટમાં તમે જાઓ ને તો તમને હાવ સસ્તામાં સસ્તું, માટી કરતાં પણ સસ્તો કલર મળી જાય તમને.
હા હા, એમ.
હા, પણ જો તમારે બાળકોનું ધ્યાન રાખવું હોય, તમારા શરીરનું ધ્યાન રાખવું હોય, તમારા આંખમાં તમારે બાડા ન થાય એનું ધ્યાન રાખવું હોય, તમને સ્કિનમાં ઇન્ફેક્શન ન થાય, કારણ કે આજે હોળી રંગ્યા પછી સ્કિનના સ્પેશિયાલિસ્ટ હોય ને એને પૂછો ને તો હોળી પછી કેટલા બધા એલર્જીવાળા બહુ આવે ત્યાં.
હા હા,
તો આવી એલર્જી તમારે ન કરવી હોય તો અમારા ફાર્મના કલર બનાવેલા કલર છે એનો ઉપયોગ કરો.
જો અહીંયા તમારી નજર સમક્ષ બધા કલર આપણે બતાવ્યા છે આગળ, એ બધા કલર અહીંયા અવેલેબલ છે. જો આ નેચર ઓર્ગેનિક ફાર્મનો આ સ્પેશિયલ ઓરેન્જ કેચુડા કલર એ હોલી છે. હોરી કી રે રઘુવીરાય વધ મે હોરી કી રે રઘુવીરા.
હોલી ખેલે
રંગો જોવો મારા વાલા, આ જુઓ કેસુડાનો, પાલકનો, ગલગોટાનો, બીટનો, ગુલાબનો, આ બધા કલર છે ને ભાઈ નેચરલ છે. નિસર્ગ ઓર્ગેનિક ફાર્મની અંદર હું આવી ગયો છું અને ત્યાં જે કલર બને છે ને ભાઈ, તમે આખા ઇન્ડિયામાં આટો મારી લેજો, આવા કલર તમને બીજે કંઈ નહીં મળે. આ કલરથી તમારે જો હોળી ધૂળેટી રમવી હોય ને મિત્રો, તો સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તમારો ફોન ઘુમાવો અને આજે લગાડો. અને ભાઈ તેમની વેબસાઇટ પણ છે, નિસર્ગ ઓર્ગેનિક ફાર્મ કરીને વેબસાઇટ છે ને તેની અંદર જઈને પણ આ કલરનો ઓર્ડર તમે લ- દઈ શકો છો અને ફોન કરીને પણ રૂબરૂ પણ મેળવી શકો છો. દરેક સિટીમાં તમને મળી જવાના છે. તેમણે તમે ખાલી કોલ કરશો ને ત્યાં તમારે ઘર બેઠા કુરિયર થઈ જશે, મૂંઝાવાની જરૂર નથી. આનો ભાવ શું છે ભાઈ? આ સો ગ્રામના સો ગ્રામના સાઠ રૂપિયા.
હા, સો ગ્રામના સાઠ રૂપિયા છે.
આ ચારસો ગ્રામના કેટલા છે?
એના બસો ને ચાલીસ રૂપિયા, એના પાંચસો ને ત્રીસ રૂપિયા.
કોઈને એક કિલો લેવો હોય તો? અને અને માનો કોઈને પચીસ કિલો મગાવવો હોય તો?
પચીસ કિલો મંગાવો હોય તો એમાં સસ્તામાં સસ્તું થઈ જશે.
તો હવે મિત્રો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, ભાઈને કોલ કરો અને તમારા ઘરે પણ નેચરલ કલર મગાવી લ્યો અને ઉજવો તમારી હોળી. હો ભાઈ, જો આ રીતે હા તારે હો.